talaja તાલુકાના ગઢુલા ગામના નવા સરપંચને ભીનું સંકેલવાના દાયરામાં વહીવટી દ્વારા શાસકો તાજનો આ મુંગોટ પહેરાવવાની તૈયારીમાં હતા, પણ આ યુવા સરપંચે વહીવટી ચોપડામાં કંઈક હજી પણ ભ્રષ્ટાચારની ગંધ આવે છે તેવું જણાતા દૂધે ધોઈને આપવાના ચોપડામાં ભ્રષ્ટાચારની ભભક આવતા તાલુકા કક્ષાએ તેમણે આરટીઆઈ કરવામાં આવી. શું સમગ્ર ઘટના છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. વાત કરીએ ભાવનગર જિલ્લાના talaja તાલુકાના ગઢુલા ગામમાં વિકાસના કામોની અસરકારકતાને લઈને શંકા ઊભી થઈ છે, કારણ કે ગામના લોકોએ ગંભીર ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે સરકારી તંત્ર સામે આરટીઆઈ એટલે કે માહિતી અધિકારી હેઠળ કાર્યવાહી શરૂ કરી છે. ખાસ કરીને સ્મશાનની દિવાલમાં થયેલા નબળા ગુણવત્તાવાળા કામના કારણે લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. ત્યારે ફક્ત એક કામ નહીં, પરંતુ વહીવટીદારોના શાસનકાળ દરમિયાન જે પણ સરકારી ખર્ચે કામો થયા છે એ બધાની વિગતો બહાર લાવવાની આ યુવા સરપંચે કવાયત શરૂ કરી છે. ગ્રામજનો દ્વારા આપવામાં આવેલી આરટીઆઈ અરજીમાં પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા છેલ્લા કેટલાક વર્ષોમાં કરાયેલા તમામ કામોની વિગત માંગવામાં આવી છે, જેમ કે કામોની મંજૂરી, ટેન્ડર પ્રક્રિયા, અમલ, ખર્ચ અને ઇન્સ્પેક્શન રિપોર્ટ. આ અરજીઓએ સરકારી તંત્રમાં દોડધામ મચાવી આપશે કે કેમ એ ચર્ચાનો વિષય છે. તંત્રના કેટલાક અધિકારીઓમાં ઉહાપોહ પણ મચાવશે, પણ આ ગામ લોકો અને સરપંચ વાટકી વ્યવહાર નહીં કરે તો ક્યાંક વીતેલા વર્ષોની ગેરવહીવટી બહાર આવી શકે તેવું પણ છે જોવા મળે છે. ત્યારે આ આંદોલન માત્ર એક ગામ પૂરતું નહીં રહી શકે એવું લાગે છે, કારણ કે આજની માહિતી સાવ જુદી જ અસર પેદા કરી શકે છે. સાચા ભ્રષ્ટાચાર સામે લડત જનશક્તિ તરીકે આરટીઆઈ ફાઇલ થતાની સાથે જ સરકારી તંત્ર દોડતું થશે કે કેમ એ અમને જરૂર કોમેન્ટ કરજો. હવે દબાણ વચ્ચે ત્વરિત કાર્યવાહી કરવાની શક્યતાઓ પણ ઊભી થઈ છે. ત્યારે ગામ લોકો કહે છે કે હવે તેઓ આરપારની લડાઈ લડીને જવાબદારી નક્કી કરવા છે કે કેમ તે નક્કી કરશે. નમસ્કાર, આવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આપનો આભાર.
મારું નામ વિક્રમભાઈ નાગજીભાઈ બાટિયા, gadhula ગામનો ઉપસરપંચ.
હા હા, શું પ્રશ્ન તમારા?
મારો પ્રશ્ન એ છે કે આજથી ત્રણ વર્ષ પહેલાં આપણે રાઠોડ સાહેબ જે વહીવટદાર હતા એ લોકો એમનેમ ચોપડા આપવા માંગે છે, પણ અમે એમનો ચોપડા લેતા નથી. અમને ચોખ્ખા ચોપડા જોવે છે અને એનો હિસાબ કિતાબ જોવે છે એવું માંગ્યું તો આરટીઆઈ માટે અમે અહીંયા તાલુકામાં આવેલા છીએ.
આરટીઆઈ આપી છે તમે?
આરટીઆઈ અમે ફોર્મ આપ્યા છે, અત્યારે ફોર્મ અમે આપીને આવ્યા છે.
હમ.
ટીડીઓ સાહેબને મળ્યા છીએ, અંદર ઓફિસમાં સાહેબોને મળ્યા છીએ.